Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે ચેનલના વ્યુઅર્સની ડિમાન્ડ પરથી dal fry અને jeera rice બનાવીશું. ઢાબા કે રેસ્ટોરન્ટમાં મળે તેવા જ સ્વાદમાં અને એકદમ સરળ રીતે બનાવી લંચ કે ડિનરમાં લઈ શકાય છે. તો ચાલો Recipe જોઈ લઈએ. Dal fry બનાવવા માટે અહીંયા મેં 1 કપ તુવેર દાળ લીધી છે, તેને બાઉલમાં એડ કરી દઈશું. તેલ વગરની તુવેર દાળ આવે તે લીધી છે, તેલવાળી પણ લઈ શકાય. તેની સાથે 2 ટેબલસ્પૂન જેટલી મગની મોગર દાળ લીધી છે, તેને તુવેર દાળ સાથે મિક્સ કરી દઈશું. તુવેર દાળ બફાયા પછી ઘણીવાર છૂટી છૂટી રહેતી હોય છે, એકદમ ઘટ નથી થતી. આથી મગની દાળ એડ કરવાથી તેમાં સરસ બાઇન્ડિંગ આવશે અને ઘટ થશે. દાળમાં પાણી એડ કરી અને 2થી 3 વખત વોશ કરી લેશું, જેથી તેમાં કચરો કે ધૂળ હોય તો નીકળી જાય. આમાં ઘણા લોકો મસૂરની દાળ અને ચણાની દાળ પણ એડ કરતા હોય છે. જો તમારે એડ કરવી હોય તો કરી શકાય. દાળને મેં 2થી 3 વખત વોશ કરી લીધી છે. હવે તેમાં દાળ ડૂબે તેટલું પાણી એડ કરી અને 15થી 20 મિનિટ માટે પલાળી દઈશું. દાળ ડૂબે તેટલું પાણી એડ કરી દઈએ. પલાળ્યા વગર પણ કૂક કરી શકાય છે, પણ જો આ રીતે પલળેલી હશે તો ઝડપથી અને સરસ કૂક થઈ જશે. jeera rice બનાવવા માટે અહીંયા મેં 1 કપ basmati ચોખા લીધા છે. પુલાવના કે basmati કોઈપણ ચોખા લઈ શકાય છે. ચોખાનો દાણો લાંબો હશે તો સરસ બનશે. ચોખામાં પાણી એડ કરી 2થી 3 વખત અથવા પાણી એકદમ ક્લીન ન થાય ત્યાં સુધી વોશ કરી લેશું. જીરાસર ચોખામાંથી પણ બનાવી શકાય છે, પણ ઢાબા કે રેસ્ટોરન્ટમાં basmati ચોખાનો જ ઉપયોગ થાય છે. ચોખાને આ રીતે વોશ કરી લીધા પછી હવે ચોખા ડૂબે તેટલું પાણી એડ કરી અને 10 મિનિટ માટે પલાળી દઈશું. 15થી 20 મિનિટ પછી દાળ સરસ રીતે પલળી ગઈ છે, તેને કુકરમાં એડ કરી દઈશું. તેની સાથે 2થી 2.5 કપ જેટલું પાણી ઉમેરશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન નમક. દાળ બાફતી વખતે નમક ઉમેરવાથી ઝડપથી કૂક થઈ જાય છે. તેની સાથે 1 ચમચી તેલ ઉમેરશું. અહીંયા ઘી પણ ઉમેરી શકાય. તેલ કે ઘી ઉમેરવાથી દાળ બાફતી વખતે વધારે ઉભરાતી નથી અને તેનો ટેસ્ટ પણ સારો આવે છે. કુકરને બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 વિસલ વગાડી લેશું. ચોખાને પણ 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તે બરાબર પલળી અને ફૂલી ગયા છે. દાળ બફાય ત્યાં સુધીમાં ચોખાને કૂક કરી લઈએ. ચોખાને કૂક કરવા માટે કોઈ વાસણમાં 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને એકદમ ગરમ થવા દઈશું. પાણી એકદમ ગરમ થઈ જાય એટલે તેમાં પલાળેલા ચોખા ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું. 1 ચમચી તેલ એડ કરશું. ઘી પણ એડ કરી શકાય. તેલ કે ઘી એડ કરવાથી દાણો છે એકદમ છૂટો અને ખીલેલો બનશે. 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું, તેનાથી ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી 5થી 7 મિનિટ અથવા ચોખા બરાબર રીતે ચડી જાય ત્યાં સુધી કૂક કરી લેશું. વચ્ચે તેને એકાદી વાર આ રીતે મિક્સ કરી લેશું. હળવા હાથે મિક્સ કરીશું જેથી દાણો છે તૂટી ન જાય. પલાળેલા ચોખા હોય છે એટલે ઝડપથી કૂક થઈ જાય છે, તેને ચડતા વાર નથી લાગતી. 7 મિનિટ પછી તમે જોઈ શકો છો ચોખા હતા તેના કરતાં ડબલ થઈ ગયા છે અને દાણો પણ બરાબર કૂક થઈ અને એકદમ લાંબો થઈ ગયો છે. તેને હાથમાં લઈ અને આ રીતે મેશ કરો તો ઇઝીલી પ્રેસ થઈ જાય છે, એટલે બરાબર રીતે કૂક થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ભાતને સ્ટ્રેનરમાં ગાળી લેશું. ભાતને સ્ટ્રેનરમાં લઈ અને તેના ઉપર એકાદ ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી દઈશું. આથી તેની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જશે અને દાણો છે એકદમ છૂટો રહેશે. તેનું પાણી નીતરી જાય એટલે પ્લેટમાં લઈ છૂટા કરી 15થી 20 મિનિટ માટે ઠંડા કરી લેવાના. કુકરમાં 3થી 4 વિસલ વગાડી અને ઠંડુ કરી લીધું છે. દાળને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. આ દાળ ઘાટી જ રાખવાની હોય છે, તેને બ્લેન્ડ કરવાની નથી હોતી. જો આ ટાઈમે દાળમાં પાણી ના હોય તો થોડુંક એડ કરી અને કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેવાની. દાળનો વઘાર કરી લઈએ. તેના માટે કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેની સાથે 1 ટેબલસ્પૂન ઘી એડ કરશું. આ દાળ તમે ફક્ત ઘી અથવા ફક્ત તેલમાં પણ બનાવી શકો છો, પણ ઢાબા કે રેસ્ટોરન્ટમાં આ રીતે તેલ અને ઘી બંનેનો યુઝ થતો હોય છે. ઘી તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. દાળમાં સરસ ફ્લેવર માટે થોડાક ખડા મસાલા લીધા છે, જેમાં 3 લવિંગ, નાનો ટુકડો તજનો અને એક તમાલપત્ર લીધું છે. જીરા સાથે તેને પણ એડ કરી દઈએ. જીરાનો થોડો કલર ચેન્જ થાય અને મસાલા થોડાક સતળાય પછી તેમાં 5થી 6 કળી લસણને આ રીતે ઝીણું કટ કરી લીધું છે, તેને એડ કરી દઈશું. એક ઝીણું કટ કરેલું લીલું મરચું ઉમેરશું. મરચું અહીંયા મીડિયમ તીખું છે. એક નાના ટુકડા આદુને ઝીણો કટ કરી લીધો છે, તેને ઉમેરી દઈશું. 2 મીડિયમ ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે, તે પણ એડ કરી દઈએ. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને કૂક કરી લેશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું, જેથી તેની સાથે એડ કરેલી બધી જ વસ્તુ બરાબર સતળાય અને સરસ ફ્લેવર આવી જાય. ડુંગળી બરાબર કૂક થઈ અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તેમાં ટમેટાં ઉમેરશું. 2 મીડિયમ ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, તે ઉમેરી અને બરાબર મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ અથવા ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેશું. ટમેટાં એકાદ મિનિટ કૂક થઈ જાય એટલે તેમાં મસાલા એડ કરી દઈશું, જેમાં હાફ ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. કોઈપણ જાતના સ્પેશિયલ મસાલા વગર આ દાળ ખૂબ જ ટેસ્ટી અને સરળ રીતે બની જાય છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અથવા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકાય.
ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરશું. દાળ બાફેલી એમાં પણ એડ કરેલું એટલે એ પ્રમાણે એડ કરવું. હાફ ટીસ્પૂન જેટલી કસૂરી મેથી લીધી છે, તેને હાથેથી મસળી અને એડ કરી દઈશું. કસૂરી મેથીથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે, જરૂરથી એડ કરજો. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને મસાલાને સાતળી લેવાના છે. બધા મસાલા બરાબર સતળાઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને બરાબર મિક્સ કરી લેશું. મસાલાની સરસ ફ્લેવર આવવા માંડે એટલે તેમાં બાફેલી દાળ ઉમેરી દઈશું. તેને બરાબર મિક્સ કરી લેશું. અહીંયા બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ અને કૂક થઈ ગઈ છે. તેની સરસ એવી ફ્લેવર આવે છે. મસાલા અને દાળ બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું. થોડીક ખટાશ હશે તો દાળમાં સરસ લાગશે. લીંબુના રસને બરાબર મિક્સ કરી કવર કરી અને 1થી 2 મિનિટ માટે કૂક કરી લેશું, જેથી દાળમાં સરસ ફ્લેવર આવી જાય. 1થી 2 મિનિટ પછી દાળ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી, જેથી દાળ છે નીચે બેસી ન જાય. છેલ્લે તેમાં થોડીક ધાણા ભાજી ઉમેરી દઈશું. દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દાળને સર્વ કરવા ટાઈમે બીજો એક તડકો લાગે છે, તેની પહેલાં આપણે jeera rice બનાવી લઈએ. ભાતને 15થી 20 મિનિટ ઠંડા કરી લીધા પછી તમે જોઈ શકો છો એકદમ છૂટા અને ખીલેલા છે. તમે પણ આ ટ્રીકથી બનાવજો, તમારા રાઈસ પણ આવા જ બનશે. jeera rice બનાવવા માટે એક વાસણમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે 1થી 1.5 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. તેની સાથે નાનો ટુકડો તજનો અને એક લવિંગ એડ કરશું. તેને આ રીતે મિક્સ કરતા જઈ જીરું સરસ ખીલી જાય ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. jeera rice બનાવીએ છીએ એટલે જીરાની સરસ ફ્લેવર અને ટેસ્ટ આવે ત્યાં સુધી ખીલવા દેવાનું. જીરાનો કલર ચેન્જ થઈ અને સરસ ફ્લેવર આવે છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને તેમાં ઠંડા કરેલા ભાત ઉમેરી દઈશું. તેની સાથે હાફ ટીસ્પૂન જેટલું નમક અને થોડીક ધાણા ભાજી ઉમેરી દઈશું અને હળવા હાથે મિક્સ કરીશું, જેથી દાણો છે તૂટી ન જાય. ભાત જો પ્રોપર ઠંડા હશે તો દાણો છે છૂટો અને આખો જ રહેશે. ગરમ હશે તો તૂટી જશે અને એકબીજા સાથે ચીપકી જશે. ભાતને બરાબર રીતે મિક્સ કરી લીધા છે. jeera rice બની અને તૈયાર છે. તેને સર્વ કરીશું. દાલને સર્વ કરવા ટાઈમે ઉપર એક તડકો એડ કરવાનો હોય છે, તે તૈયાર કરી લઈએ. તેના માટે વઘારિયામાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લેશું. ઘી ગરમ થાય એટલે 8થી 10 કળી લસણને આ રીતે સમારી લીધું છે, તે એડ કરશું. લસણને આ રીતે મિક્સ કરતા જઈ અને થોડું સાતળી લેવાનું છે.
તેની સાથે સૂકું એક લાલ મરચું એડ કરશું. લસણ સતરાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીક સેકન્ડ માટે તેને ઠંડુ થવા દેશું. હવે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જો ગેસ ચાલુ હોય અને તમે લાલ મરચું પાવડર એડ કરશો તો બળી જશે અને તેનો કલર પણ કાળો થઈ જશે, માટે બંધ કરી અને પછી એડ કરવું. તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનું. દાલ ઉપર એડ કરવાનો તડકો પણ તૈયાર છે. દાળને સર્વ કરી લઈએ. પ્લેટમાં પહેલાં રાઈસ સર્વ કરી લેશું. હવે દાળને સર્વ કરી લઈએ. સર્વ કરેલી દાળ ઉપર ગરમા ગરમ તડકો લગાવી દઈએ. એકદમ ટેસ્ટી ઢાબા કે રેસ્ટોરન્ટમાં હોય તેવા જ સ્વાદમાં dal fry અને jeera rice બનીને તૈયાર છે. આ રેસીપીને બનાવવી એકદમ સરળ છે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે. તો આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.